હાલ ચોમાસાની સિઝનમાં નાના મોટા તળાવો વરસાદી પાણીથી ભરાઈ જાય છે. આવા તળાવોનું પાણી પશુધનના પીવાના ઉપયોગમાં લેવાય છે, પરંતુ માધાપર નવાવાસ મધ્યે આવેલ યક્ષ તળાવમાં ગટરના દૂષિત પાણી ભળવાથી પાણી ખરાબ થઈ ગયું છે. માધાપર રહેણાંક સોસાયટી પાસે ભુજ નગરપાલિકાની ગટર લાઇન પસાર થાય છે, જેમાં અવારનવાર ગટરના પાણી ઉભરાય છે. તો બાજુમાં જ પમ્પિંગ સ્ટેશન પણ છે, પરંતુ પમ્પિંગ સમયસર ન થવાથી ચેમ્બરો છલકાય છે. આમ તો પમ્પિંગ માટે ભુજ નગરપાલિકા પમ્પિંગ માટે કર્મચારીને પગાર આપી અને રખાવ માટે ખૂબ મોટો ખર્ચ કરે છે, પરંતુ કોઈ પમ્પિંગ કર્મચારી હાજર રહેતા નથી અને પમ્પિંગ મોટર પણ સમયસર ચાલુ ન કરાતી હોવાથી ચેમ્બરોમાંથી પાણી બહાર આવે છે. દરમિયાન હાલ એક ચેમ્બરને વચ્ચેના ભાગે તોડી ગેરકાયદેસર ઓવરફ્લો પાઇપ નાખવામાં આવ્યો છે. કચ્છ કલેક્ટર અને ચીફ ઓફિસરને રજૂઆત કરાઈ છે. નગરપાલિકા ગટર શાખાના એન્જિનિયર બે વખત સ્થળ મુલાકાત લઈ ગયા અને જાણતા હોવા છતાં તે ગેરકાયદેસર ઓવરફ્લો પાઇપ બંધ કરતું નથી, જેથી સમગ્ર ગટરનું પાણી સ્થાનિક અખબાર સોસાયટી પાસે આવેલ નાલામાં આવે છે. નાલામાં ગટરના પાણી આવતા જાહેર માર્ગ પર લોકોને પસાર થવું મુશ્કેલ બન્યું છે અને પવનના કારણે દુર્ગંધ હવામાં ફેલાતા સ્થાનિકોને રહેવું મુશ્કેલ બન્યું છે. અને આ નાલામાં સતત વહેતા ગટરના પાણી આગળ વધી અહીંના યક્ષ મંદિર તળાવમાં જાય છે. ગટરના પાણી તળાવમાં જતા સમગ્ર તળાવ દૂષિત બની ગયું છે, જે તળાવનું પાણી પીવા લાયક નથી. તળાવની વર્ષોથી ખૂબ માવજત રખાતી, પરંતુ હાલ દૂષિત પાણી આવી જતા આસપાસના લોકો પણ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તો તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી કરાય તેવી સ્થાનિકોએ માંગ કરી હતી.
છેલ્લા ઘણા ટાઈમથી અમે લોકો જોયું, તમે પણ જોઈ શકો છો લાઈવ કે આ ગટરનું પાણી નીકળી રહ્યું છે. એકચ્યુઅલી ત્યાંથી નાલો છે, પાણી આવે છે અને બધું પાણી જાય છે જગ તળાવમાં, બરાબર? જેથી કરીને બારે માસ સુધી પાણી હોય તેમાં જાનવરો પાણી પી શકે. એની જગ્યાએ અત્યારે બધું ગટરનું જ પાણી જાય છે. અગાઉ પણ ઘણીવાર નગરપાલિકાને બધાને જાણ કરી છે, પણ છતાંય કોઈ એક્શન નથી લેવાનું. ત્યાં કને કહે છે કે આપણે હમણાં એક નાલું છે ચેમ્બર, એમાં ગેરકાયદેસર એક કનેક્શન આપેલું છે, બરાબર? એ તપાસ કરાવે તો ખ્યાલ આવશે કે જેથી કરીને ત્યાંથી બંધ કરીને બધું આ નાલો અહીંયાથી અત્યારે નવાવાસ પંચાયતમાંથી જાય છે અત્યારે, અને નગરપાલિકાનું કનેક્શન ત્યાંથી આવે છે. તો આ ઘણીવાર અમે લોકો માંગ કરી કરીને થાકી ગયા છે, છતાં પણ કોઈ લોકો દાદ નથી દેતા આ વસ્તુને. આનો નિકાલ લઈ આવો જેથી કરીને. અને હવે તો શું, શ્રાવણ મહિનો આવે છે તો લોકો મંદિરે અહીંયાથી પગપાળા જતા હોય તો આ ગંધ એટલી મારે છે, નાક બંધ કરીને જાય છે.
નાલામાં એકદમ ગંદુ દૂષિત પાણી વહી રહ્યું છે ગટરનું. આ ગટરનું પાણી તળાવમાં જાય છે. આ બાબતે આપણા અહીંયાના અધિકારીઓને રજૂઆત કરી અને એવન કચ્છ કલેક્ટર સુધી રજૂઆત કરી, પરંતુ આ વાતનો નિર્ણય નથી આવતો. તો શું તંત્ર એટલું બધું અક્કડ બની ગયું છે કે આ વાતનો નિવેડો નથી લઈ આવી શકતું? અહીંયા અસહ્ય ગંદકીમાં લોકો પસાર નથી થઈ શકતા અને આ દૂષિત પાણી તળાવમાં જાય છે, જેથી આખું તળાવ દૂષિત બને છે અને અહીંયા આસપાસના રહેવાસીઓ રહી નથી શકતા, એટલી દુર્ગંધ મારે છે. તો આ સત્વરે પ્રશ્નનો નિકાલ થાય એવી અમારી માંગ છે.